નમસ્કાર દર્શક મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડોદરા નગરપાલિકા પાસે 14 લાખના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ ગુજરાતમાં સૌ પ્રથમ સૌર્ય ઊર્જા સાથેનું 3D printed shelter બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સુરતથી કડોદરા તરફના રસ્તે અંડરપાસ રોડ બનતા વરસાદ અને તાપ તડકામાં ખુલ્લામાં બસની રાહ જોવા ઊભા રહેતા લોકોને કડોદરા નગરપાલિકા પાસે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ 3D printed shelter bus stand, જે રોબોટ દ્વારા બનાવવામાં આવનાર છે અને સૌર્ય ઊર્જા સાથેનું ગુજરાતમાં સર્વપ્રથમ અંદાજિત રૂપિયા 14 લાખથી વધુના ખર્ચે બનાવવા માટેની તૈયારીઓને આખરી ઓપ આપ્યો અને બસ સ્ટેન્ડ કેવું બનશે તેનો કોમ્પ્યુટર સ્કેચ પણ કંપની દ્વારા બનાવીને મોકલી આપ્યો છે, જે આ વિડીયોમાં દેખાતા ચિત્ર મુજબનું બસ સ્ટેન્ડ કડોદરા નગરપાલિકાની બાજુમાં બનાવવાની કામગીરી શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેન્ડ બનતા લોકોને ખુલ્લામાં ઊભા રહેવામાંથી છુટકારો મળશે. રિપોર્ટ રમેશ ખંભાતી, સહસંપાદક, SPP Bharat news.